જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો છે અને અત્યારે વાગી ગયા છે 10 ઘડિયાળમાં. અને છે ને હજી પાણી આજ આવવાનું બાકી છે, કાલે નહોતું આવ્યું ને આજ આવવાનું છે. તો મમ્મી બધું વિસરીને ઠામને બધું રાખ્યું છે. તો મિત્રો, જો આપણો કાવડો કૂતરો છે ને આજ આખી રાત છે ને ખાટલે ને ખાટલે હું તો ક્યાંય ગયો નથી. અટાણી જો પાછો ખાટલા ઉપર જ છે. હવે એને છે ને બે દી પૂરતો ખાટલો એને એમને ઢારી ગયેલો જ રાખો, એટલે એ બેઠો રહે અહીંયા, મજા નથી ને એટલે. તો આજ તો હાવ હોજો ઉતરી ગયો જામીની પખે. જો આ પગમાં હતું, જો અટાણમી તો એને કંઈક ફેર છે. અટાણ હોજો બહુ નથી, આગળ પાછો એને હું અડીને તો એ ભાગી જશે. તો મારી મમ્મી અત્યારે બટેટાનું શાક બનાવવાનું છે, તો એ મારી મમ્મી સંભારો બનાવવાનું છે ને તે જો અટાણમી બટેટા મોરવા માંડી છે. મમ્મી, જય માતાજી કહી દઉં. તો અત્યારે છે ને તો એ મારો બ્લોગ ચાલુ છે એ જોઈ રક્ષાબંધનનો. અને બાકી તો કંઈ નહીં, આજે આપણે માતાજીના મંદિરે જવાનું છે. ટૂંકમાં કાલે આખી જાળીમાંથી 5 જાળી નથી બાકી રહી, પણ ટૂંકમાં જે આપણે ફ્લોરિંગના કટકા હતા ને એ 5 વધ્યા હતા, એ એક કહેતા એક ભૂલી ગયો હતો. તો અત્યારે છે ને હું ને શિવમ બાપુ નીકળી જાય મંદિરે વહેલાસર, કેમ કે હજી ફ્લોરિંગ લેવા ભાઈની મંડપ સર્વિસને ગોડાઉને જવાનું છે, તો એ પણ આગળ જ લેતો જઈએ અને જઈએ. તો હજી સડો પહેર્યો છે, તો પેન્ટ પહેરી બદલાવી અને પછી નીકળીએ. અને એક વાત તો કહેતા ભૂલી જાઉં, ભાઈ છે ને બિલેશ્વર ગયો હતો ને તો અહીંયા છે ને એ માઈસી ત્યાંથી કેળા લેતા આવ્યો હતો, તો એમાં દાગ કાઢવા હતો છે ને આ પાવડર લીધો કાલે, આ પાણી લીધું, ડાઘ નીકળી જાય એનું. અને મારી મમ્મી લુગડા ધોયા ને ત્યાં પેટમાંથી કલર જ વહી ગયો. આ બીજી ભાઈના કલરનો થઈ ગયો, જાઓ તમે. તો બસ અત્યારે આવી ગયા છે માતાજીના મંદિરે અને આ ગાડી હાંકતા ત્યાં શોર્ટ નથી ઉતાર્યો. અને જો મસ્ત મજાનું ગલુડિયું અને માતાજીના મંદિરની પાછળ છે. તો અમે ફ્લોરિંગ લેતા આવ્યા ભાઈને આ ગોડાઉનમાંથી, તો આખરી બતાડી દઈએ. અને કલર આજ પેલે બે ફેરફાર થયો છે, કેમ કે ભાઈ પાસેથી હોય એ દે, કેમ કે એને ભાઈને દાનમાં જ દેવાના છે, એને કંઈ પૈસા નથી દેવાના, એટલે એ ભાઈએ દીધા છે, એ અમે લેતા આવ્યા છે. આખરી તમને બતાડી દઉં. અને હું ને શિવમ બાપુ છે બે અત્યારે, તો હવે આપણે કામ ચાલુ કરી દઈએ. રેડી? તો ચાલો કન્ટિન્યુ. માતાજીના દર્શન તો હવે તમને છે ને ફ્રી હોય ને ત્યારે કરે, કેમ કે અટાણમાં હું એ દર્શન કરવા નથી ગયો, હું પછી કરાવી દઈશ જાય ત્યારે. પણ અટાણમાં છે ને હવે કામ ચાલુ કરી દઈએ, કેમ કે મોડું થાય, સમય બહુ ટૂંકો છે ને, આવી એક તો 11 વાગે છે. ભાઈના ગોડાઉન આ ફ્લોરિંગ લેતા છે, આ કલરમાં છે હતા, તો એ લેતા આવ્યા. અને હવે છે ને જો અત્યારે તો અમે આમાં લીલા કલરનું સ્પેશિયલ ફિટિંગ કરી ગયેલું હતું ફ્લોરિંગમાં જવાનું. અત્યારે આ બાજુ ઝાડવા છે ને 11, તો ત્યાં એને ફિટિંગ કરવાનું છે, તો એ કામ કરીએ તો એ અહીંયા છે ને મંદિરે બેસીને જ કરવાનું છે. તો ચાલો અમે કામ ચાલુ કરી દઈએ. બાકી કંઈ બાકાજીકી નથી બોલાવતા, કેમ કે હજી મંદિરનું ગ્રાઉન્ડ એ વારવાનું છે. અને એમાં ભાઈને પરેશભાઈને કીધું છે મજૂર મળી જાય તો વરાવી નાખીશું આજે કન્ટિન્યુ, કેમ કે અમારા બે કીધા પછી નીકળું ભેગું નથી થતું બધું કામ.
પેલા ફ્લોરિંગ છે ને તે હવે પૂરો થઈ ગયો છે. ચાર આપણે કટકા હતા તેમાંથી બાંધી દીધા છે. અને રાડલો છે ને, રાડલા જો વાં છે ને વળવાઈ કાપવાનું અહીંયા ચાલુ કરી દીધી, વડલાની ઉપર છે અત્યારે. અને હું ને શિવમ બાપુ છે ને હવે આ નવું ફ્લોરિંગ આવી ગયું છે ને તો એને કટિંગ કરવાનું કામ ચાલુ કરી દઈએ. બાપુ હા લીટા મારીમાં એને ડાયરેક્ટ કાપી જાઉં આગળ, એમને પેલા ઊભા પટા કાપી લેવો. તો અમે છે ને આમાંથી પણ કટકા કરવાના છે આ ફ્લોરિંગમાંથી, તો એમાંથી પણ ચાલુ કરી દઈએ. તો કન્ટિન્યુ. અને માનસીને નાગલો આજ કામ કરવા લાગે છે બે ભાંડલા. મિત્રો અત્યારે 1:30 વાગી ગયો છે અને અત્યારે ભૂખ લાગી છે, તો હવે જમી આવીએ, કેમ કે પાછી વિપુલભાઈને ગાડી જોઈએ છે. અને આજે છે ને અમારે ગઈએ નાગપંચમી છે ને, જ્યારે બધે નાગબાપા ઘડે ત્યારે અમારા ગામમાં પ્રથા છે, ત્યારે અમારે નતા હુતક હતું એટલે કુટુંબમાં એટલે નતા ઓલો થયો. તો મારા મમ્મીને છે ને નાગડા બનાવવાના છે ને ગારાના નાગબાપાને, તો આજ નાગપાંચમ છે તો એટલા માટે છે ને મારે જવાનું છે ગારો લેવા. તો આગળ નીકળીએ ને આ બાપુ જો આ ધારીઓ લઈને મને મારવા દોડતો નથી, પણ એ છે ને આ ફતુર કરે જોઈલા રાડલાનો છે ને તી કંઈક. તો શા ધારિયું પડી ગયું માં. અને જે આગળ ફ્લોરિંગ લેતા હતા તેને છે ને 3 ભાગ લાંબા પટ્ટા કર્યા છે, હજી તેના એક એક નંગ છૂટા છૂટા બનાવવાના બાકી છે, તો એ આવીને બનાવીશું. તો ચાલો હવે નીકળીએ. હવે આ એની ઘેર જાહે રાડલો, માનસી ને નાગલો. અને જો ગલુડિયું મસ્તનું કલેજું આપણું અહીંયા હુતું. 1.5-2 કિલોમીટર સેટા આવ્યા છે ગારો લેવા, નાગડા ઘડવાનો છે એનો. તો જો બાપુને અત્યારે કીધું ને તે જો ગોડવાનું ચાલુ કરી દીધું. દુકાને આપણા ફુલરામેથી 1.5 કિલોમીટર આવ્યા છે. જો આ બાટવાનો રોડ જાય, જો સામે છે ને જો આ બાટવાનો રોડ જાય. અને અહીંયા અમારે અહીંયા કાઠડો કહેવાય ત્યાં આવ્યા છે. અહીંયા ગારાનો ઢગલો હતો ને ગારનો, તેમાં તો મેટ છે, ત્યાં આ મેટનો બનાવવાનો હોય. તો ચાલો સિનેમેટિક શોટ એન્જોય. માટી છે ને એ છે ને ઝબલામાં ભરી લીધી છે. હવે ઘેર જઈને છે ને પલાળી લેવું, કેમ કે અમારે થાય છે પાછું મોડું, પાછું મંદિરે કામ કરવા જવાનું છે. અને ભાઈને આગળ ગાડી જોઈએ 2 વાગે, તો એ બધું હું કામ છે. એટલે છે ને મમ્મીને આગળ ત્યાં જઈને ગારો પલાળી દે છે ને, એટલે એને છે ને ગારો કમ્પ્લીટ થઈ જાય. તો હવે અમે નીકળીએ. અને આ વાય છે, જો જો પાણી કેમ છે, નીર છે ને પ્યોર પીવા માટે ને અહીં પાણી છે.
પાણો તરે.
છે ને હું શિવમ બાપુ નવઘણ આજે પાછા હાલીને નીકળી ગયા. તો જો આ બે વરવાંગડાને ઘોડે છે ને રસ્તા ઉપર ક્યાંય હસવાતા નથી અને મંદિરે નથી હસવાતા. તો હવે છે ને અમે નીકળીએ અને કામ છે આ જાજુ, એટલા માટે જો આ બાપુ જોવો તો.
હાલો તો હવે કન્ટિન્યુ, હવે હાલીએ એનું કઈને બતાડીએ, કેમ કે આ બ્લોગ લાંબો થઈ જાય.
નીકળીએ.
આ તો જો, આ હોય તો બાપુ હોય. આ ઝાડવા હાટું આપણે કરવા જાય ને આ ઝાડવાને આવ તોડી નાખે એટલે કામ કર. તો બસ અત્યારે માતાજીના મંદિરે પૂગી ગયા અને ઓલા બે પોરો ખાય અને હું તમને પેલા માતાજીના દર્શન કરાવી દઉં. સત્ય વાત કહું, માતાજી તમારો ગમે ત્યાંથી માની લે. અહીંયા માતાજીની ફરતી બોર્ડર છે ને દિવાલની, આ બોર્ડર નહીં, જે દિવાલ બરાબર છે ને વંડી, એની ગમે ત્યાં તમે શ્રીફળ વધારશો ને તો પણ માતાજી માની લે. પણ છે ને જેમ બને ને તેમ જો બ્લોગ જોતા હોય ને તમને થોડી પણ દયા આવતી ને તો જો વાં પ્રસાદી ધરો ને એ અહીંયા આપણે પ્રસાદી જવારવા માટે સ્પેશિયલ આ બનાવી ગયેલું છે. તો જે પણ લોકો જોવો ને એ વાં પ્રસાદી ઓછી ધરો, અહીં તમે ધરો કંઈ વાંધો નથી. આપણે આ સ્પેશિયલ પ્રસાદી મૂકવા માટે જ બનાવ્યું છે. વાં ધરો ને તો એક તો ત્યાં છે ને કીડીયું થાય, મકોડા થાય અને પ્રસાદી ત્યાંથી છે ને હેઠી પડી જાય તો પગમાંય કસરાય, એ રીતે બધું બનાવ બને છે. અને આ પાછું સાફ સફાઈમાં મિત્રો, આ તો અમે સેવા કરીએ છીએ, માતાજી અમને સેવા કરવાનો મોકો આપે છે તો અમે સેવા કરીએ છીએ, પણ થોડોક આ રીતે અમે કહીએ એ રીતે કોઈક માને ને. બાકી બધાને અહીંયા અમે કહેવા તો ઊભા નથી રહેતા કે તમે અહીં પ્રસાદી જવારો, અહીં જવારો. તમારા મનની અંદરથી એક ફેરી થવું જોઈએ કે અહીં બધે જવારે તો અહીંની માની લઈને ત્યાં કેમ ત્યાં મૂકશે તો જ માને. બાકી મારો કોઈ બીજો પ્રશ્ન નથી કે તમને કોઈ તમે તમારે પછી મનની ઈચ્છા, તમારા મનની મરજી, તમારે અહીં જવારે અહીં જવારો, વાં જવારે વાં જવારો, બારોબર પ્રસાદી જવારશો ને તો પણ જ્યાં શ્રીફળ વધારવાનું છે ને ત્યાં પણ પ્રસાદી મૂકી દેવો ને તો પણ માતાજી માની લે. તો બાકી તો કંઈ નહીં, હવે છે ને અમે મસ્ત મજાનું કામ ચાલુ કરી દઈએ. અને બાકી લાઇટ તો અત્યારે છે. પ્રસાદી શ્રીફળ વધારી અને આઈને પ્રસાદી મૂકી દેવો ને આ જગ્યાએ તો પણ માતાજી માની લે. બાકી તો તમારે જ્યાં પછી પ્રસાદી ધરવી ત્યાં, આ તો મારો અનુભવ અને મને માન્યતા છે ત્યાં લગન હું તમને કહું કે એક નંગ કાપી લીધો છે.
બીજા બધા
હાકર ખાઉં ખાઉં
કઈ નહીં.
કંઈક કહેતો તો વાત ખાઈ ગયો છે ને. સિંગલ સિંગલ નંગ કરી અને કંઈક થોડાક હજી ઓછા છે, હજી પાંચક કટકા કાપવા જો છે તો અહીં લેતા આવ્યા. અને જો એક અહીંયા ભેંસ પાછી છેલ્લે જો જારી આ છે ને કાલે ફિટ કરીને ગયા હતા ને ત્રાહી કરી નાખી, તો એ આગળ વ્યવસ્થિત રીતે પાછી ફિટ કરી દઈ હું. અને જો આ કાલે આપણે ફિટ કર્યા હતા એનું બધું. અને હવે અહીંથી પાછી ક્વોલિટી બદલી જશે આ જાળીવેથી, કેમ કે ત્યાંથી પછી આ ફ્લોરિંગ આવી છે. આપણે ભાઈએ ફ્રીમાં સેવા આપી છે તો માણસોને શું કે એ નહીં વિચારવાનું. આપણે જ્યાં માતાજીના આપણે સહયોગ આપે એનો આપણે કામ છે. તો બાકી તો કંઈ નહીં, જો આ બે છે, અમે ત્રણેય છે, તો કામ કરી દઈએ ચાલુ. તમે સિનેમેટિક શોટનો એન્જોય કરો.
કલાક એકથી કામ કરતા હતા અને આ રાડલો છે ને આ પાણીનું ખોટું બોલી ગયો. શેઠ અટાણમી શેઠ પાણી લઈને આવ્યો. અમે અહીંયાથી ભાગ્યા ને ત્યાં કે તમે કે ત્યાં પૂકો, કે હું પાણી લઈને આવું. ને કલાકથી દોઢ કલાક થઈ ગઈ. આ શિવમ બાપુ ને આ નવઘણ છે ને બે તૈરા મરી ગયા. એ કે હવે જાવું કે કામ થાય હે જીવ્યા, એ તો મને ખબર છે જીવ્યા, પણ તૈરા તરે મરી ગઈ હતી ને એક એક ગ્લાસ જ પી ગયા. આ રાડલો ખોટાડીનો છે. રાડલા આમ જોતા જો ખોટું બોલે, જો દાંત કાઢે જો.
જેટલા વિડિયા જોતો હોય આજ પછી આનો કોઈ ભરોસો
આનો ભરોસો જ હવે નથી કરવો. અને છે ને આજે છે ને અમે ત્રણ ત્રણ છે ને એટલે પહેલાં કામ કરીએ ખબર છે, આ બે છે ને એ ઝાડવાના ઝારી કાઢતા ગયા, એને ખોદતા ગયા, એવું બધું કરતા ગયા. ને અમે છે ને હું આ જારીઓમાં પહેલાં છે ને આ રીતે બંધાવી લઉં ફ્લોરિંગ, અને પછી આગળ હવે ખુઈ આવેથી બાંધવા માંડી પાછો. તો એ રીતે છે. તો બે વાં પડ્યો કમ્પ્લીટ થઈ ગયું અને બે આ છે ને આ બધી બાંધવાની છે, હજી આ નીચે પડી ગઈ. એમાં ફ્લોરિંગ લગાડતા હતા તે 49 ઝાડવામાં કમ્પ્લીટ થઈ ગઈ છે. અને બીજી બે જારીના ફ્લોરિંગ લગાડી ગયેલા છે બે જારીમાં. તો એ અત્યારે છે ને આપણે મંદિરની ઓલી બાજુ છે ને ત્યાં અટાણે બાપુને રાડલો બે રાડલાવે નવી સાયકલ લીધી ને સેકન્ડ હેન્ડ, તો એ લઈને જો બાપુ જાય હવે. અને રાડલો અમારે ભેગો આવી છે, આ બધું લેવા લાયક છે. અને નવઘણ બેઠો સારું ને જરીક થકાઈ ગયું, પણ હજી કામ બાકી છે, હજી હજી હોલ જાળવા છે, તો એનું હજી કામ કરીશું. હે ઓહો, ડાયલોગ મારી દીધો. તો અત્યારે 6:30 વાગી ગયા છે અને અમે જઈએ હવે. હજી કેમ કે 16 નંગ બાકી છે આ રીતે બનાવવાના, ઊભા કરવાના છે પાછા કમ્પ્લીટ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. રોડ કાંઠાની જાળીઓમાં ફ્લોરિંગ લગાડવાનું હતું એ બધું લગાવી દઉં. અને છે ને જો નવઘણ આવે છે ને એની ઘેર જાય. હા, આપણે અર્જનભાઈ ફરસાણવાળા, આપણે માતાજીના મંદિર આપણે પ્રસાદી જ્યારે બનાવીએ તો આ હાઈટમનો માલ છે ઓર્ડરમાં, તો જેને લેવો એ વહેલા છે લઈ જાય, નકર પૂરો થઈ જાય પછી. આ શૈલેષભાઈ કાલ 9 વાગે. ને હવે છે ને અમે ને બાપુ નીકળીએ. આપણે રાજેશભાઈ ટ્રેક્ટરવાળા, મહેશભાઈ જેસીબી વાળાના કાકાનો છોકરો આવતો હતો ખેતરથી, તો અમે છે ને એના સાથે બેસી ગયા અને અત્યારે હવે ઘેર જઈએ. હવે નાહવાનું છે તો ઘેર જઈને નાહીને પછી આપણે માતાજીના મંદિરે જઈએ ત્યારે જ મળીએ. અને મસ્ત મજાનું નાહી નાખ્યું છે અને અત્યારે ટી શર્ટ પહેરી લીધું છે અને સડો પહેરી લીધો છે. તો બાકી તો કંઈ નહીં, ઘેરે આવી ગયો. અને મમ્મી હજી છે ને આજે શાક બનાવી લીધું છે, રોટલી બનાવે, કેમ કે એને છે ને આજ મોડું થઈ ગયું. કેટલા શું કારણે, કેમ કે આજે છે હવે 2 દિવસ પછી સાયતમ છે, કાલ નહીં ને પરમ દિવસે, તો એનું બધું રાંધવાનું હોય તો મમ્મી બધું બનાવતા હતા. તો એ આપણે છે ને જમશું ને ત્યારે જણાવી દઈ. તો બાકી તો કંઈ નહીં, અત્યારે જો પપ્પા સૂતા છે અને ભાઈને હવે છે ને શ્રાવણ મહિનો રહી એટલે અત્યારે જમવા આવવું ને તો પપ્પા આગળ જાય દુકાને અને મારે છે ને થોડુંક કામ છે તો એ કામ હું કરી દઉં ચાલુ. તો મળીએ આગળ જમવા ટાણે. અને મમ્મીએ બીજું કામ કામ કર્યું ખબર છે, આપણે ગાળો લેવા ગયા હતા ને માટી, તો એના જો નાગબાપા મસ્ત મજાના ઘણી નાખ્યા, બનાવી નાખ્યા છે. તો હવે છે ને કન્ટિન્યુ આ જીભ બોલવામાં બહુ અસકાયો. 9:45 થઈ ગયા છે મિત્રો અને અત્યારે છે ને જમી લીધું છે. હજી તો મમ્મીને ઠામ ઉટકવાના બાકી છે, તો એ બરાબર અહીંયા ઠામ કાઢી નાખશે. અને છે ને અત્યારે વરસાદ આવે છે થોડો થોડો, જોવો તમે બધે માતાનું. તો હવે જઈએ માતાજીના મંદિરે. અને હવે બાકી તો કંઈ નહીં મિત્રો, હવે વ્લોગ છે ને આપણો અહીંયા જ એન્ડ કરી દઈએ, કેમ કે છે ને અત્યારે રેનકોટ પહેરીને જવાનું છું અને મોબાઈલમાં ચાર્જિંગ પણ નથી, આવીને પાછો વ્લોગ એડિટિંગ કરવાનું છે, કાલ સવારે કામ છે, તો પાછો સવારમાં વ્લોગ એડિટિંગ કરી તો પાછો 9 વાગે છે માતાજીના મંદિરે જાય. તો હવે છે ને આગળ જમી લીધો છે, હવે જમીને છે ને હવે માતાજીના મંદિરે આગળ રોટલા લઈને નીકળીએ. હું ને શિવમ બાપુ બેસ જવાના છે, આગળ રેનકોટ પહેરી લઉં. તો બાકી તો આપણો આજનો વ્લોગ છે ને તે હવે અહીં સુધી જ રાખીશું. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવી તો વિડીયોને લાઇક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત તે કરવી મારે દવાની.